હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો? તો બધાને Jay shree Ram. કેમ કે આજે છે બાવીસ તારીખ, બાવીસ જાન્યુઆરી. તો શ્રી રામનું આજે પાંચસો વર્ષ પછી જ્યારે મંદિર બનતું હોય ત્યારે ગામે ગામ બધે ઉત્સવ ઉજવાય છે શ્રી રામનો. તો બધા ગામમાં બધે ગામે ગામ બધા આપણે શું કે રંગોળી ઘરે કરે છે. પછી રાત્રે બધા દીવા કરવાના છે, બધા દીવા પ્રગટાવવાના છે. અને અમારા ગામમાં આજે ગામ ધુવાડો પણ બંધ છે અને શ્રીરામની બપોરે આરતી થવાની છે, સાંજે પણ આરતી થશે અને બપોરે જમવાનું પણ રાખેલું છે, કેમ કે ગામ ધુવાડો બંધ છે. અમારે આશ્રમે આજે ગામ ધુવાડો બંધ છે તો આશ્રમે બધાને જમાડશે. અને બીજું કહેવાનું કે આજે શ્રી રામ જ્યારે પાંચસો વર્ષ પછી જ્યારે પાછું મંદિર બનતું હોય એમની પ્રાણ પ્રતિષ્ઠા છે આજે, તો બધાએ પ્લીઝ કમેન્ટમાં Jay shree Ram લખવાનું ભૂલતા નહીં. બધાને ક્યારેય રિક્વેસ્ટ નથી કરી કમેન્ટ કરજો, તો આજે બધાને હાથ જોડીને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે કમેન્ટમાં Jay shree Ram લખવાનું ભૂલતા નહીં. રામનું આપણે શોભાયાત્રા રાખેલી છે, તો આપણે ડીજે બહાર આવી ગયું છે. આપણે દુકાનની સામે જ ડીજે છે અને ઘરની બહાર અમારે. તો હાલો જઈએ આપણે હવે. તો ડીજે તો આપણે ગયું છે ગામ બાજુ. તો અહીંથી આપણે રામાપીરના મંદિરેથી ગામમાં આપણે આશ્રમ છે ત્યાં સુધીની આપણે શોભાયાત્રા રાખેલી છે રામ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે. તો કેવલ ને મિતાલીને શું બધા તાર થઈ ગયા છે, આમ તાર છે આમ એક ખરખા, એની મમ્મીને બે એક ખરખા અને મારે કેવલ ને એક ખરખા, કાળા કાળા કામે તો અમારે કાળો. તો હાલો હવે નીકળશે ને.
તો આપણે રામજી મંદિરે પહોંચી ગયા અને હવે થશે આપણે આરતી. કેમ એ હવે કોક જય બોલાવો એકાદી. પગે લાગલે કરો બસ. બધા અહીંયા આવી ગયા છે અને રામજી મંદિરે, અને હવે આપણે રામની આરતી થાય છે. રામની આરતી શું થાય છે? તો જો રામની આરતી આપણે થઈ ગઈ, રામજી ભગવાનની, અને હવે બધાને પ્રસાદી વેચાય. જો
અહીંથી પ્રસાદી લઈને બધા આરતી લઈને બધાને પ્રસાદી લેવા આશ્રમે જવાનું છે હો.
પ્રસાદી વેચાય તો બધાને પ્રસાદી વેચાય છે ને રામધૂન ગાય બધા, બરોબર ને? આરતી જો બધાને આપે છે. રામચંદ્ર ભગવાનજીની આરતી તો કરી નાખી ને બધાને પ્રસાદી પણ વેચી દીધી. તો અહીંયા આપણે છે ને આશ્રમે, હનુમાનદાન આશ્રમે આપણે જમણવાર રાખેલું છે. તો શું બધા વિદ્યાર્થીઓ જમે છે બધા. તો હવે બધા જો આપણે રામધૂન ગાય છે અને પછી બધા પ્રસાદી લેવા બેસે. તો જો બધા રામધૂન આપણે શરૂ છે. હાલો તો પ્રસાદી લેવા માટે બધા બેસી ગયા છે અને જો પ્રસાદી આપવાનું શરૂ છે. જો એટલું છે પ્રસાદીમાં આપણે. તો આપણે આવી ગયા છીએ દુકાને અને કેવલભાઈ જો દુકાને ધંધો કરવા માંડ્યા કાં ભાઈ. અને આપણે દુકાને આવ્યા તો આપણે જો ટીવી શરૂ કરી તો આપણે મોદી સાહેબ જો લાઈવ છે આપણે. હા, અયોધ્યાથી. ક્યાંથી? અયોધ્યાથી. ઘેરે આવે તો ત્યાં તો લુગડા શરૂ લાગે.
કેટલા બે દીથાના હે લુગડા
તો આવેલ હતી કે આપણે ડીજે વાગતી
આવેલો હતો ને.
હે મંદિરે આરતી કરી ખબર ખબર હે?
હમ.
પ્રસાદી લીધી ચોકલેટની.
હાલ
તો કેટલા બાકી છે લુગડા?
લુગડા ધોવા જ રાહ, બાકી બંધ ઢગલો પીડો એક આમ તો મોટા ગાહડો ભરે પીડો.
કેટલા લે હજી તો આમ સોલ્યું પડ્યું હા ધોવાની.
સોલ્યું છે ચાર પાંચ ધોવાની.
સારું હાલ તો અમે તો દુકાન બેસી દીધું, વાંચવાનું છે શરૂ કરી દઈએ. ત્રણ ચાર દી લગ્ન કર્યા. હા
લુગડા એકલા એકલા ધોવાનું છે કે ભાઈ, લુગડા ધોરાવાનું થોડાક.
ગેલો જા ધોરે જા.
હાલી જાવ.
હાલ તો લે
શું કરવાનું?
શું કરું હું?
શું કરું કે
બ્રશ મારવા માંડ, હાબુ મારવા માંડ.
હા
પલ્લી
ના ના, મોસા પલળ છે.
કેવલ થાશું તમારા ભાઈ કરો. હાલ આપણે દુકાન કેવલ તો બહુ કા ભાઈ.
કેવલ બહુ ડાયો છે કા?
હાલ તો અમે દુકાન બેઠા. હાલો તો આપણે બેઠા દુકાને ને ની તો જો કપડાં ધોઈ ધોઈને ભૂખી થઈ ગઈ ને તે પાછું કંઈક બનાવ્યું છે.
ભૂખ લાગી.
ભૂખ લાગી. શું બનાવ્યું કેવલ?
પપ્પા
કેવલ આજ ડિસ્કો બહુ કર્યો ખબર તને?
ડિસ્કો કરવામાં તો બધા નંબર આવે, ડિસ્કો કરતા બધા સારા લાગે. પછી કામ.
ડીજે ડીજે પૂરું થયું ને ત્યાં સુધી કર્યો કાઢવા. હે કેવલ બહુ કર્યો ને ડિસ્કો? મજા આવી ગઈ કે? મજા આવી ગઈ પણ મજા આવી ગઈ ને? દાંત કાઢે. પોપકોર્ન ખાઈ ને કઈ પૂરો કરી દે. દિવાળી મનાવવાની તો આપણે ફટાકડા ફોડીએ કા.
હા,
આખા ભારતમાં આજે દિવાળી જેવું વાતાવરણ થશે. તો ફરીવાર બધાને
બધાને Jay shree Ram મારા તરફથી. હા હા, જોઈ લે જોઈ લે, બીવી આય. જો તો આ તો આયા બીન વી આવ્યા, જોઈ લે.
મમ્મી આ કઈ
આ લઈ દે, આનો બગાડતી સાની હે. ઓય બાપા, એ કાકરા કરી નાખી.
કા કરો તો અહીંયા ઠેઠ આવ્યો બોલો.
આનો તો ઢગલો પાડી દીધો ના કાકરા કાઢે.
દિવાળી કરતા તો અત્યારે ફટાકડા અવાજ થાય વધારે એમ લાગે.
આમ જોલ પર ઢગલો પાડી દીધો બોલો.
અમારે જો આવી રીતની અમારે દિવાળી પણ ઉજવી છે. તમારી સાઈડ કેવી દિવાળી મજાવી એ ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
પાંચસો પંચાવન
હાલો પાંચસો પંચાવન આનો બહુ અવાજ ના ઉતળિયા જાવ કા ભાઈ?
જો તો આવતે હું આવતે હું પણ બાકા સળગાતા જ નહીં આવતું.
સેલો વધ્યો પૂરો થઈ જાય. હાલ હાલ આ તો કેવલ પડશે. હાલ એટલે બાકા સળગાવતા જ નહીં આવડતું એમ કે બાકા સળગાઈ દે, બાકા સળગાઈ દે તને.
એ સારું છે ને આવડતું.
હે
હાલો ના મારે પૂડી
નાની ગાડી છે, ગાડી હળગી જાય.
તો કેવલ તો ફોડે છે પાંચસો પંચાવન.
હે
પાંચસો પંચાવન ફૂટ છે.
ફૂટો નહીં એટલે ફૂટો
ફૂટો તો ખરો. ઓહો હો.
ઓહો
કેવલ ફૂટો નહીં. તો અમારે કેવલભાઈ ને મિતાલી બેન જો રંગોળી દોરવા મીના કા.
આલમ ક્યાં નાખી
અને કેવી બનાવવાની ખબર? આવી કા?
આવી હા
હે આવું શ્રી રામ. આપણે ઘર ઘર દિવાળી બધા મનાવ્યા તો આપણે એથી જોવા અહીંયા લખ્યું છે આપણે મિતાલીએ Jay shree Ram કા.
ગાલી આ દે.
તો Jay shree Ram લખ્યું છે. પછી અહીંયા જો મસ્ત બનાવ્યું કા Jay shree Ram.
અરે પગલા પગલા પગલા
બોલો Jay shree Ram. હે પગલા. તો પછી અહીંયા જો દીવા આપણે હવે કરીશું કા મિતાલી?
આગળ કેલવા
તો અમારે જો મિતાલી બેને રંગોળી મસ્ત દોરી નાખી અને અમારે કેવલભાઈ શું પગે લાગે કા ભાઈ?
જય શ્રી
Jay shree Ram. જો આમ જો પગે લાગી લે કેવલભાઈ. આપણે દીવડા જો પાંચ પગ ટાવી દીધા કા મસ્ત જો, અને વચ્ચે લખ્યું છે રામ.
હા. Jay shree Ram.
Jay shree Ram. હાલો તો આપણે આવી ગયા છીએ જમવા ઘરે. Nitu એ જો આજે દીવો કર્યો છે આપણે કોનો?
રામ ભગવાનનો.
આમ પત્રિકા આપણે અયોધ્યાથી આવેલી છે, તો હવે જમી લઈશું ને.
તો એટલે આપણે એક દીવો કરવો પડે આજ. હમ.
હાલો મિત્રો, તો અહીંનો વ્લોગ અહીં સુધી હતી. આ સાથે વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ છીએ બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને Jay shree Ram, બાય.